નમસ્કાર મિત્રો, ધ વાવડમાં હું છું સિદ્ધરાજસિંહ સરવૈયા. આજે આપણે વાત કરવી છે ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈ અને તળાજાના જે ગામ લોકો છે, તળાજાની જે ગ્રામ પંચાયતો છે એમની માટે એક મહત્ત્વના, એક ખુશીના સમાચાર આપની સામે આવી રહ્યા છે તે વિષય ઉપર. તો મિત્રો, અત્યારે ચૂંટણી પંચ દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે. ગ્રામ પંચાયતની ચૂંટણીઓનું આયોજન કરવાની તેઓ દ્વારા એક જાહેરાત કરવામાં આવી રહી છે. ત્યારે જુદા જુદા ગામોમાં અત્યારે આપ જોઈ રહ્યા હશો સોશિયલ મીડિયામાં કે બિનહરીફ સરપંચોને ચૂંટી અને ગામના લોકોની સર્વાનુમતે એક આખી સરપંચની અને સભ્યોની બોડી બનાવવામાં આવતી હોય છે. આવી જે બોડી બને છે એને સમરસ ગ્રામ પંચાયત એવું નામ આપવામાં આવતું હોય છે. ત્યારે આવી જે સમરસ ગ્રામ પંચાયતો હોય છે એમને ગુજરાત સરકાર દ્વારા સવિશેષ ગ્રાન્ટ આપવામાં આવતી હોય છે. તેમની જે આ સમરસ પંચાયતની જે પહેલ છે એમને વધારવા માટે, એમને પ્રોત્સાહન આપવા માટે સરકાર દ્વારા જુદી જુદી ગ્રાન્ટો અને અનુદાનો ફાળવવામાં આવતા હોય છે. ત્યારે મિત્રો, આપણા તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ગોપાભાઈ ચૌહાણ દ્વારા પણ એક અગત્યની જાહેરાત કરવામાં આવી છે. તેઓએ પોતાની જાહેરાતમાં જણાવ્યું હતું કે તેમના મત વિસ્તારમાં એટલે કે તળાજા તાલુકાના ગામોમાં જે પણ ગામોમાં સમરસ ગ્રામ પંચાયતની જાહેરાત કરવામાં આવશે, બિનહરીફ સરપંચની અને સભ્યોની વરણી કરવામાં આવશે, તે ગામને પાંચ લાખ રૂપિયાની ધારાસભ્યની ગ્રાન્ટમાંથી સહાય કરવાની ગૌતમભાઈએ જાહેરાત કરી છે. જી આ મિત્રો, જે ગામને બિનહરીફ સરપંચ તરીકે ચૂંટવામાં આવશે, સમરસ ગ્રામ પંચાયત બનાવવામાં આવશે, તેમને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ગૌતમભાઈ તરફથી પાંચ લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવશે. ત્યારે તેઓએ એમની જાહેરાતમાં એ પણ જણાવ્યું હતું કે જે ગામમાં પાંચ હજારથી વધારેની વસ્તી હશે એ ગ્રામ પંચાયતને પાંચ લાખનું અનુદાન આપવામાં આવશે. જ્યારે જે ગ્રામ પંચાયતમાં ત્રણ હજાર કે તેથી ઓછી વસ્તી હશે તે ગ્રામ પંચાયતને ત્રણ લાખ રૂપિયાનું અનુદાન આપવામાં આવશે. તો તળાજા ગ્રામ પંચાયતો માટે એક મહત્ત્વના અને ખુશીના સમાચાર તળાજાના ધારાસભ્ય દ્વારા લેવામાં આવી રહ્યા છે. ધારાસભ્યએ પોતાની આ જાહેરાતમાં જણાવ્યું હતું કે આવું પગલું લેવાનું કારણ ગામડાઓમાં જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આંતરિક વિખવાદો સર્જાય છે, ગામમાં વેરઝેર ઊભા થતા હોય છે અને ચૂંટણીમાં બિનજરૂરી ખર્ચાઓ પણ થતા હોય છે. તેમનાથી બચવા એક એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવા જ્યારે ગ્રામ પંચાયત આ સરાહનીય પગલું ભરશે ત્યારે એમના પગલાંને સરકાર તો વધાવશે જ, પણ આપણા ધારાસભ્ય દ્વારા પણ તેમને આર્થિક સહાય આપવાની આ જાહેરાત કરવામાં આવી છે.